રાજ્યમાં અકસ્માતની ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે અત્યારે કચ્છમાંથી સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કચ્છમાં માતાના મઢ દર્શન માટે જઈ રહેલા યાત્રાળુઓને અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ત્રણ લોકોના મોત નીપજ્યા છે, જ્યારે 10થી વધુ લોકોને ઈજાઓ પહોંચી હતી. ઘટનાની જાણ થતાં 108 સ્થળ પર પહોંચીને કામગીરી શરૂ કરી હતી. રાજ્યમાં અકસ્માતની ઘટના દિવસે ને દિવસે વધી રહી છે, ત્યારે આજે કચ્છમાં અકસ્માતની ઘટના સર્જાઈ હતી, જેમાં માતાના મઢમાં દર્શન માટે જઈ રહેલા યાત્રાળુઓથી ભરેલા ટ્રેક્ટરને અકસ્માત નડ્યો હતો. સમખિયારી ભચાઉ હાઈવે પર કટારિયા એકતા હોટલ પાસે આ ગંભીર અકસ્માત સર્જાયો હતો. મળતી માહિતી મુજબ આ અકસ્માતમાં ત્રણ લોકોના મોત નીપજ્યા છે, જ્યારે 10થી વધુ લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. જેમાંથી રસ્તેથી પસાર થતા ટ્રાન્ઝિટ ટ્રકે યાત્રિકો ભરેલા ટ્રેક્ટરને ઉલાળતા અકસ્માત સર્જાયો હતો. જોકે ઘટના સર્જાતા આસપાસના સ્થાનિકોએ બચાવ કામગીરી હાથ ધરી હતી. તો આ હતી અત્યારની અપડેટ. વધારે અપડેટ મેળવવા માટે અમારી આ ચેનલ પર જોડાયેલા.